બરાબર છે? આરોગ્ય યાત્રા ઓનલાઈન બેન્ચ છે, લાઈવ પ્લસ રેકોર્ડેડ બેન્ચ રહેશે. mphw માટે, fhw માટે, સેનેટરી ઇન્સ્પેક્ટર માટે આ બેન્ચ છે. પંચાયત વિભાગ અને ગૌણ સેવા પસંદગી મંડળનો તમામ સિલેબસ, બધા વિષય આમાં તમને લાઈવ કરાવવામાં આવશે, બરાબર છે? નવા સિલેબસ મુજબ બધા વિષય આવરી લેવામાં આવશે. મૂળ કિંમત છે એની પાંચ હજાર, પણ ઓફર કિંમત છે બે હજાર. તો ઓફર ક્યાં સુધી રહેશે? તો ત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી, એટલે ત્રીસ તારીખ સુધી આ ઓફર રહેશે, પછી આ ઓફર આપવામાં આવશે નહીં. કોર્સની વેલિડિટી તમે પૂછો હોય તો કોર્સની વેલિડિટી છે બાર મહિના, એટલે એક વર્ષ કોર્સની વેલિડિટી રહેશે. હવે એપ્લિકેશન માટે હેલ્પલાઇન નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું સત્યાસી ત્રીસ નેવ્યાસી. કોર્સ માટે જો કોઈ ઇન્ફોર્મેશન જોતી હોય તો સિત્તેર સોળ છત્રીસ સાડત્રીસ બોતેર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકશો. એપ્લિકેશન આપણે પ્લે સ્ટોર માટે L C A digital coaching app download કરશો, બરાબર? અને એપ્લિકેશનમાં જઈને આરોગ્ય યાત્રામાં જવાનું છે, એ કોર્સમાં જઈને તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે. એટલે ત્રીસ તારીખ પછી રાત્રે આઠ વાગે લાઈવ લેક્ચર શરૂ થઈ જશે. ક્લિયર? ચાલો.